બનાસકાંઠાની કરીએ, જ્યાં કાંકરેજમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છવાયેલો છે. કાંકરેજના શિહોરી, કંબોઈ, આગણવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ વરસવાની સાથે જ ખેડૂતોએ પણ હવે વાવણીની તૈયારીઓ પણ શરૂ કરી છે. તો બનાસકાંઠાના મોટા ભાગના વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. જોકે હજુ પણ જિલ્લાના ખેડૂતોને આશા છે સારા વરસાદની. બનાસકાંઠાના કાંકરેજ પંથકના આ દ્રશ્યો છે કે જ્યાં કાંકરેજમાં વહેલી સવારથી વરસાદી માહોલ હતો અને ભારે વરસાદ ખાબક્યો, તેના કારણે રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો આ તરફ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે ખેડૂતોએ હાલ તો જે વાવણી કરી હતી તેના પર કાચા સોના સમાન આ વરસાદ વરસી રહ્યો છે. જો કે હજુ પણ બનાસકાંઠાના અન્ય જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદની રાહ જોઈને બેઠા છે ખેડૂતો, ત્યારે સારો વરસાદ વરસે તેવી આશા તેઓ રાખી રહ્યા છે.